ગુજરાતના Weather Analysis માં આપનું સ્વાગત છે. મારું નામ છે કશ્યપ. હવે ગુજરાતની અંદર અત્યાર સુધી ઘણા એવા સ્થળો છે કે જ્યાં ગાજવીજ સાથે ભારેથી અતિ ભારે વરસાદ સર્જાઈ ગયો છે. ત્યાં એટલો વરસાદ પડ્યો કે ત્યાં નદીઓમાં પૂર આવી ગયા, ત્યાં હવે લોકો તણાવવા માંડ્યા, રેસ્ક્યુના પણ મિશન કરવા પડ્યા. ફાયર બ્રિગેડ અને પોલીસની ટીમ દ્વારા સુરત હોય, નવસારીની અંદર એવા દ્રશ્યો સામે આવે છે કે જેની અંદર ભારેથી અતિ ભારે વરસાદ ખાબક્યો હોય. પરંતુ રાજ્યના અમુક એવા જિલ્લાઓ પણ છે કે જ્યાં હજુ પણ વરસાદ ઝંખી રહ્યો છે. એ રાજ્ય, એ જિલ્લો કે જ્યાં હજુ વરસાદે મહેર નથી વરસાવી અને હવે આગામી સમયની અંદર પણ ત્યાં વરસાદની આગાહી છે કે નહીં તે પણ એક જોવાનો વિષય છે. ત્યારે ગુજરાતની અંદર આજે તારીખ 26 થઈ છે. 26 તારીખની અંદર રાતના 10 વાગ્યા બાદ કે 10 વાગ્યા સુધીની અંદર કેટલો વરસાદ ક્યાં પડશે તેને લઈને શું આગાહી છે, તો રેડ એલર્ટ સુરતમાં હજુ જારી કરવામાં આવ્યું છે. નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી આ તમામ જિલ્લાઓ જે છે એની અંદર અત્યારે રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે હવામાન વિભાગ દ્વારા કે ત્યાં હજી એટલા જ ભયંકર વરસાદની રાત્રે 10થી 11 વાગ્યા સુધીમાં એટલી આશંકા છે. સતત જે સુરતમાં ખાડી વિસ્તાર છે, જે ઔદ્યોગિક વિસ્તાર છે, ત્યાં પણ લોકોને રેસ્ક્યુ ચાલી રહ્યા છે. તે વચ્ચે ફરી એક વખત જે રેડ એલર્ટથી ચેતવાની જરૂર છે અને તમારે જો હજુ નીચાણવાળા વિસ્તારમાં કે જિલ્લાની અંદર તમે રહો છો તો ત્યાં હજુ પણ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે તમારે હવે ચેતવાની જરૂર છે. એ ઉપરાંત ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, ભરૂચ, વડોદરા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ આ તમામ જિલ્લાઓની અંદર અત્યારે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે હવામાન વિભાગ દ્વારા કે ત્યાં હજી ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે કે તે તમામ જિલ્લાઓમાં જે વરસાદ હજી તમને એવું હોય કે નથી પડવાનો, સવારથી કાંઈ નથી પડ્યો, તો સાંજ સુધીમાં ભારે વરસાદ હજી પડી શકે છે અને ત્યાં એટલી જ ભયંકર આગાહી કરવામાં આવી છે કે ત્યાં સારા એવા વરસાદ થઈ જશે અને જેનાથી જનજીવન પણ ખોરવાઈ શકે છે. અને હાલ આ બધા જે પરિસ્થિતિ થવાની છે તેને લડી લેવા માટે હવે તંત્ર પણ સજ્જ થઈ ગયું છે અને એસડીઆરએફ, એનડીઆરએફની ટીમો પણ તૈનાત કરી દેવામાં આવી છે. કચ્છ જિલ્લામાં, સૌરાષ્ટ્રના અમુક જિલ્લાઓ જેમાં દેવભૂમિ દ્વારકા, જામનગર અને મોરબી, ત્યાં કોઈ વરસાદ દેખાતો નથી, એટલે કે આજના દિવસની અંદર 24 કલાકમાં ક્યાંય વરસાદ દેખાશે નહીં. એ ઉપરાંત જે યલોમાં તમને દેખાય છે પોરબંદર, જુનાગઢ હોય, રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગર, ahmedabad, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, ખેડા, આણંદ, મહીસાગર, આ તમામ બોટાદ હોય, તમામ જિલ્લાઓની અંદર યલો એલર્ટ છે, એટલે કે ત્યાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. એટલો બધો વરસાદ ત્યાં કોઈ હાલ સિસ્ટમ સક્રિય દેખાતી નથી, એટલા માટે જે 26 તારીખની અંદર 24 કલાકમાં જે વરસાદ પડવાનો છે ત્યાં ચેતવાની જરૂર એક દક્ષિણ ગુજરાતમાં જે પટ્ટો આવે છે, મધ્ય ગુજરાતના અમુક જિલ્લાઓ છે અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના અમુક જિલ્લાઓ છે, ત્યાં ચેતવાની જરૂર છે. બાકી આ બધા તમામ અપડેટ, તમામ વીડિયો, ક્યાં કેટલો વરસાદ છે, ડેમ છલકાયા હોય તેના વીડિયો, પોલીસ તંત્ર ક્યાં કોનું રેસ્ક્યુ કરે છે, તમામ વીડિયો તમને યુટ્યુબના માધ્યમથી જોવા મળી જશે. એટલા માટે તમારે Gujarat Tak ની યુટ્યુબ ચેનલને ફોલો, સબસ્ક્રાઇબ કરવાની છે. ઇન્સ્ટા અને ફેસબુક પર પણ અમને ફોલો કરી લેજો. એ ઉપરાંત આંકડા વાઇઝ જો તમને માહિતી જોતી હોય તો તમારે Gujarat Tak ની વેબસાઇટ પર જવાનું રહેશે. આ તમામ વિગતો ત્યાં સતત અપડેટ અમે કરતા રહ્યા છીએ, તો તમે ફોલો કરવાનું, સબસ્ક્રાઇબ કરવાનું ના ચૂકશો ને મને આપશો રજા. નમસ્કાર.